આવી ન થઈ ગયો.
ભલા માણસ ઘડીક ટાઈમ લઈ લીધો તો સારું હતું.
પછી સોશિયલ મીડિયા કાર્યક્રમ જોયો, બહુ સારો ગયો.
બસ તો.
આવે.
રાજુભાઈ નથી કેતા.
તમે કેતા નથી તો આયોજન તમારું હોય તો નો જ આવવો જોઈએ ને. બે દી પછી જ ક્ષત્રિય સમાજનો નો કાર્યક્રમ હતો રેલવે સ્ટેશન પાસે રાજપૂત વાડીએ. આયોજન અમે કરી ખોડલધામ.
હા, તો થઈ ગયું. હવે હવે આપણી રીતે આપણે કરવાનું.
અને તમે તાજના સાક્ષી છો ભાઈ. ખોડલધામ જયારે નિર્માણ થતું હતું ને બે હજાર અગિયાર માં તમે હું બે થેલી લઈને રખડતા હતા.
હા, સો ટકા.
બરાબર છે. તેથી આજ ભાજપ વાળા ભડવા એમ કેતા હતા કે નરેશ પટેલ કોંગ્રેસ પ્રેરિત છે અને ખોડલધામ કોંગ્રેસ વાળા બનાવે છે, આવું કેતા હતા આજ ભાજપ વાળા.
હા,
અટાણે એને કબજો લઈ લીધો તમારો હોત ભેગો અને ભેગો નરેશ પટેલ નો લેવાઈ ગયો છે. ખરેખર યાર જોવો તો ખરા યાર, આવી રીતે નામનો ઉપયોગ કરવાનો છે, આ રીતે સમાજને દોરી જવાનો છે યાર.
સાચી વાત.
આયોજન તમે કરો ને કોક તમને આમંત્રણ દઈ દે અને એવા ગણેશ જેવા દૂષણને જેના જેના બાપે તન તન મર્ડર લેવા પટેલ સમાજના કર્યા હોય એવાને આ વસ્તુ વ્યાજબી થાય.
બરાબર. નહીં ફોન ઉપર.
હવે જો હવે તમને છેલ્લી વાર ને પહેલી વાર કહું છું, ખોડલધામના નામ ઉપર કઈ કામ થશે એટલે અમે અમારી ટીમ સાથે આવી જશું. ન્યા કોઈ બિન પટેલ આવ્યો હોય છે એટલે માથાકૂટ થાય અને ઈ બધી રીતે સમજવી હોય તો ધમકી સમજજો, વિનંતી સમજવી હોય તો વિનંતી સમજજો. બરાબર છે.
કાંઈ વાંધો નહીં. હા,
હવે કાંઈ પણ ખોડલધામના નામે કાર્યક્રમ કર્યો ને અને બિન પટેલની કોઈની ઉપસ્થિતિ ત્યાં રહી એટલે ખેર નથી, આ તમને કહી દઉં છું.
બરાબર.
બરાબર સમજાય છે? ખોડલધામના પાયા છાપવાના હતા તેથી કારા તડકે, અને તેથી આ બધા એમ કેતા હતા કે આ નરેશ પટેલ કોંગ્રેસીઓ છે અને મનમોહન સિંહ ની હારે એના ફોટા છે કે એને એને સન્માનિત કરેલો છે.
હા હા હા, બરાબર.
સતજ્યોતા ટ્રસ્ટ છે ને એ મનમોહન સિંહ ચલાવે છે અને એની નીચે આ નરેશ પટેલ કામ કરે છે કે
હમ,
ને જે અટાણે તમારો કબજો લઈ લીધો છે.
બરાબર.
ખોડલધામના નામ ઉપર તો આ વ્યાજબી છે જ નહીં રાજુભાઈ. તમે એવું સમજતા હોય કે તમને કોઈ કહેવા વાળું નથી તો આ કઈ સંસ્થા કોઈના બાપની નથી હો.
હમ,
ભલે તમારી પાસે હોદ્દા રહ્યા, તમને જવાબદારી કોઈ હોય ભલે, હું નરેશ પટેલને પત્ર લખવાનો છું.
હા
અને આ બાબતે હવે તમને હું ચોખવટ કરું છું કે જો આ બાબતે હવે તમારો કોઈ ફાલતુ હાલતું આવ્યો એટલે ન્યા માથાકૂટ થાય, એવી જ માથાકૂટ થાય વિનુ સંગાડાની અને જે કન્યા છાત્રાલયમાં થઈ હતી ને એવી, ભલે જે બે જીવ હજી દેવા પડે.
હા. હમ.
સમજાય છે ને આમાં?
હા, એમાં મને શું કહેવાનું હોય પણ
મને શું કહેવાનું? તો આયોજન કોણ કરે છે? ખોડલધામના કોણ હતા? ટેમ્પલેટ કોને બધાને બાંટ્યા હતા? આમંત્રણ કોને દીધું હતું બધાને?
એ તો એને બધા કર્યું હોય, મોટા હોય બધા ભેગો એમનામાં કરી, આપણે ક્યાં એકલાનું હતું?
એટલે કેવી રીતે, કેમ એકલાનું? એટલે
આપણી એક સંસ્થાનું થોડુંક હતું ખોડલધામ, તમે સમજો.
સંસ્થાનું એકનું જ હતું ને લેટર. તમે જે ટેમ્પલેટ મોકલ્યા એ સંસ્થાના જ મોકલેલા છે બધાને.
એ તો મેં તમને મોકલ્યું હોય, મેં મારું પ્રશ્ન તમને મોકલ્યું
પર્સનલ કાંઈ નથી, બધાને એ જ મોકલેલા છે. મારા ગામમાં બધા ખોડલધામના જેટલા વ્યક્તિઓ બધાને જ મોકલેલું હતું. તમે મને જે મોકલ્યું ઈ સેમ ટુ સેમ એને મોકલ્યું.
હોય એ જ મોકલે ને. મારે તો વ્યક્તિગત તમને કરવાનું દેવાનું તો મેં દીધું.
વ્યક્તિગત એટલે ખોડલધામના નામ ઉપર કામ કરો છો તમે, અને તમે આવા દૂષણો મોટા કરવા નીકળ્યા છો, તો તમને આવો અધિકાર દીધો જ કોને?
હા, કોઈ નથી દીધો ભાઈ, અમે અમે કોઈનો લીધો નથી, દીધો નથી.
તો પછી આ તમે બંધ કરજો ને, થાય એમ છે માથાકૂટ હવે.
કાંઈ વાંધો નહીં, હાલો
બરાબર? આ પેલી વાર ને છેલ્લી વાર તમને કોઈ દી મેં કીધું નથી. આની પેલા એ તમે ગણેશને બોલાવ્યો હતો, અને આટલો બધો શોખ હોય ને તો પર્સનલ કરો આપણા બાપુજીના નામ ઉપર.
બરાબર છે ભાઈ.
અને જે કહેતા હોય એને કહી દેજો, અને રેકોર્ડિંગ થતું હોય રેકોર્ડિંગ જેને કેવું હોય એને કહી દેજો, જયરાજને કેવું હોય તો કહી દેજો કે રાજુ સખિયાએ ધમકીની ભાષામાં વાત કરી છે.
કાંઈ વાંધો નહીં, મારામાં રેકોર્ડિંગ હોય ને કોઈનો કરતોય નથી, થાય
હા, અને આ થાહે અને આ Viral થાહે.
કાંઈ વાંધો
આ ધંધો તમે બંધ કરી દેજો હવે ગોંડલમાં. અને નરેશ પટેલને કહીજો, તમે તમારે કેવું હોય તો બોલાય જા, ધમકીની ભાષામાં વાત કરી.
એ
અમે ગણેશને બોલાવી છીએ ને એને ઈ સમાજને નથી પોહાતું.
કાંઈ વાંધો નહીં,
અને જેને પોહાતું હોય એને બાપના નામે કરે, એના ઘરમાં કરે.
એ હા
આ બાપની સંસ્થાઓ નથી. સંસ્થાઓમાં એક એક ટ્રસ્ટીઓ મૂક્યો છે રિપોર્ટ એ કે ભાઈ આ અમારો જો આ વાર્ષિક રિપોર્ટ આવ્યો, બરાબર છે, અમારા અમારા આટલો ખર્ચ થયો ને આટલું આ મૂકે ને એટલા બધા સધરના દીકરા હોય તો કે ભાઈ આ અમારો અમારો જો આ ઓડિટ રિપોર્ટ છે, અમે જો આ પાંચ વર્ષમાં આ કર્યું, આ ખર્ચ કર્યો, આ આવક થઈ, આ જાવક થઈ, આ વિકાસ કર્યો, કાંઈ એટલા બધા ઓલા છે મૂકતા નથી. સંસ્થાઓ બાપની કરીને બેહી ગયા છે,
તો બરાબર છે. આપણે તો એમાં ટૂંકા ભરી જ દઈએ, આપણે તો અહીંયા આટલું કામ
ટૂંકા કાંઈ નથી પડતા. તો આપણે રાજુભાઈ આપણા નામ ઉપર થાય છે, આ તમને કહી દઉં. ખોડલધામ સમિતિ એટલે રાજુ સોજિત્રા, રાજુ સોજિત્રાના આગેવાનીમાં આ બધાય આ બધાય ખેલ થાય છે. અને પછી જે તમે જે બનાવટના ધંધા કરો છો ને કે અમને નથી ખબર, ગોગન કે મન નથી ખબર ને કડવો ઓલો કેવો આપણે આ લખમણ કે મને ખબર ખબર નથી, એટલે હું વળી હું સમજો છો તમે સમાજને ગોંડલમાં?
હા, એ તો બરાબર છે.
અને આ સમાજે મારી નાખ્યા છે ને મરી ગયા છે, એટલે હજી થાય હો બધું, એટલે સમજીને કરજો જે કરવું હોય. કહેજો રમેશ ધડુકને ને વિઠ્ઠલ ધડુકને, જેને જેને તમને જે જે તમારા આકા જે આંગળી સીધતા હોય ને બધાને કહેજો કે આ થાય છે અને આ થવાનું છે.
એ કાંઈ વાંધો મારે કોઈ મારે કોઈને કઈ કહેવાનું
અને હવે વિવાદમાં વિવાદિત રીતે જિંદગી જીવવાની છે રાજુ સોજિત્રા, તમને કહી દઉં.
એ વાંધો નહીં ભાઈ.
કારણ કે તમે તાજના સાક્ષી છો. આજ
હા હા.
કે આ.
બોલો બોલો.
મજામાં રાજુભાઈ?
મજા મજા, બોલો બોલો.
સોરી હો, બધા કામ હતા ઈ રોડ રાખવાનું ને એવું બધું હતું તી એમાં મત હતો આવી ન થઈ ગયો.
તો ભલે મારા ઘડીક ટાઈમ ભલે.
પછી સોશિયલ મીડિયામાં કાર્યક્રમ જોયો, બહુ સારો ગયો.
બસ તો શું કરો?
પણ એક દુઃખ થયું ભાઈ, ફોનના નામ ઉપર તમે કાર્યક્રમ કરો ને ગણેશ આવે.
હું તો આપણે રાજુભાઈ નથી કેતા.
તમે કહેતા નથી તો આયોજન તમારું હોય તો ન જ આવવો જોઈએ ને. બી પછી જ ક્ષત્રિય સમાજનો સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો રેલવે સ્ટેશન પાસે રાજપૂત વાડીએ, ત્યાં તો કોઈ હતા નહીં આપણા વાળા.
હમ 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 હા, એ તો બરાબર છે, તમારી વાત સાચી.
તો જેના કહેવાથી.